P C B પોલીસે વરાછાના ગીતાંજલિ પેટ્રોલ પંપની ગલીમાં વૃંદાવનનગર સોસાયટીમાં આવેલા દુકાનમાંથી યંત્ર લકી ડ્રોની આડમાં ચાલતા જુગારધામ પર દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓને ઝડપી પાડી હજારોની મત્તા પણ પોલીસે કબજે કરી છે. પીસીબી પોલીસે બાતમીના આધારે વરાછાના ગીતાંજલિ પેટ્રોલ પંપની ગલીમાં વૃંદાવનનગર સોસાયટીમાં આવેલા દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનમાં યંત્ર લકી ડ્રોની આડમાં સંચાલકો દ્વારા મુંબઈથી નીકળતા કલ્યાણ, મિલન, ટાઈમ, મન બજાર વગેરે વલ્લી મટકાનો જુગાર રમાડતો હતો. પોલીસે સ્થળ પરથી દસ જુગારીઓ, જેમાં હાલ મણદાસ કૃપલાણી, જૈન સંતાણી, દિનેશ વેગડ, દિલીપ જોશી, ગોપાલ કોલી, રોહિત પટણી, અમરસિંહ રાજપૂત, પ્રતિક બરવાડિયા, રાજેશ સોની અને ભાવિન ભટ્ટને ઝડપી પાડ્યા છે. તેઓ પાસેથી રોકડા રૂપિયા તથા અન્ય મત્તા મળી સિત્તેર હજારથી વધુની મત્તા પોલીસે કબજે કરી હતી. જે જુગારધામ ચલાવનાર રોહિત દેવાણી, રજનીકાંત ઉર્ફે રજનીભાઈ ઉર્ફે કાળુભાઈ પટેલ અને જયેશ ઉર્ફે વિજય લોહાણા ભાગી છૂટા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. હાલ તો આ મામલે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ વરાછા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G ten News.